નમસ્કાર દર્શક મિત્રો, આપને યાદ હશે કે હેડનબર્ગનો જે રિપોર્ટ પહેલાં આવ્યો અને ચર્ચા થઈ, તેમાં મોદી સાહેબે કહેલું કે મેં અકેલા સબ પર ભારી. અરે સબ પર ભારી કે ભાજપ પર ભારી એ હવે જોવાનું છે. ચારસો કે પારની બૂમો પાડનારને રામચંદ્ર ભગવાને મદદ ના કરી, પૂરતી બહુમતીથી દૂર રહ્યા અને એનડીએની સરકાર રચાઈ, જેમાં મોદી સાહેબ વડાપ્રધાન પદે આરૂઢ થયા. શરૂઆતમાં તો તેમના કહેવાતા ચાણક્ય અમિતભાઈ શાહ કેશવ પ્રસાદ મૌર્યને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી બનાવી યોગીજીને મઠમાં મોકલવા માગતા હતા. આ પ્રકરણ બહુ લાંબુ ચાલ્યું. રોજ ત્રણ ત્રણ ચાર ચાર કલાક મિટિંગો નડ્ડા જોડે હોય, આપની જોડે હોય, મોદી સાહેબ જોડે હોય કે આ અમિત શાહ જોડે હોય, કેશવ પ્રસાદ જોડે હોય, આવું ચાલે ગયું. ઉત્તર પ્રદેશની વિધાનસભામાં યોગીજી વિરુદ્ધ થોડી ઘણી ચળવળ થઈ, રજૂઆત થઈ, ત્યારે અમિતભાઈને પોતાનો પોતાનો દાવ સફળ થાય એવો લાગ્યો. આ બધું ચાલતું હતું એટલામાં બંગલાદેશમાંથી હસીનાબેન પધાર્યા અને યુપીની વાત એટલે કે ઉત્તર પ્રદેશની વાત થોડા સમય માટે વિસારે પડી. આવામાં એક બાજુ ઉત્તર પ્રદેશની દસ વિધાનસભાની પેટા ચૂંટણીઓ, હરિયાણા, મહારાષ્ટ્ર, ઝારખંડની વિધાનસભાની ચૂંટણીઓ જે ટૂંક સમયમાં યોજાવાની છે, આ બધાનું ટેન્શન તો મોદી સાહેબ પાસે હતું જ. આ ત્રણેય રાજ્યોના ભાજપના પ્રદેશ કાર્યકર્તાઓએ કાર્યકરોએ મોદીજીને મને લાગતું નથી કે બોલાવશે નહીં, બોલાવશે, પણ મોદી સાહેબ સ્વભાવ મુજબ ભાષણ કરવા દરેક જગ્યાએ જશે. બંગલાદેશમાં હિન્દુઓ ઉપર હુમલા થયા, હવે બીજો પ્રશ્ન એ હતો કે હસીનાબેનને ક્યાં સુધી સાચવવા, એક દ્વિધા હતી. આ દ્વિધામાં હતો ત્યાં આગળ હેડનબર્ગે બીજો બોમ્બ ફોડ્યો અને વિપક્ષોના હાથમાં સત્તા પક્ષ સામે લડવાના મુદ્દો મળી ગયો. કેવી વાત છે કે વિપક્ષો, ખાસ કરીને રાહુલજી, આક્ષેપ કરે છે અદાણી ઉપર અને એનો બચાવ કર, અદાણી બચાવ નથી કરતો, પણ એનો બચાવ કરે છે આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ. અદાણીનો અ બોલ્યા વગર પણ એ બચાવ કરે છે. આનાથી તો કોઈ પણ માણસ કહી શકે કે ભાઈ એમને કંઈ બંને વચ્ચે કંઈ સારો સંબંધ હશે. આ બધી વસ્તુઓનો ફોડ પાડવાને બદલે કે ભાઈ આ બંને વચ્ચે સંબંધ નથી કે છે, એનો ફોડ પાડવા માટે ને બદલે સત્તાધારી પક્ષના જે નેતાઓ છે એ પ્રેસ કોન્ફરન્સ ભરી અને તેમના જે માણસો મારફત વિપક્ષો દેશ આક્ષેપ કરે છે કે આ વિપક્ષો દેશનું અર્થતંત્ર બગાડવા માગે છે. એટલે ભાઈ મોદી અદાણી ઉપર આક્ષેપ કરવાથી દેશનું અર્થતંત્ર ક્યાં બગડી જાય છે? પ્રાઇવેટ સેક્ટર દેશને આવક કરી આપે છે, એકલું અદાણીનું છે. મોદી સાહેબના નેતૃત્વ નીચે ઝડપી પ્રગતિ થાય છે, આવું બધું એમના માણસો કહે છે. એવા સત્તાધારી પક્ષના શબ્દોની જરૂર નથી. મોદી સાહેબ ભારતના આકાશથી પાતાળ સુધીના તમામ જાહેર સાહસો અને બીજા કામો અદાણી સાહેબના ખોરામાં પધરાવી દીધેલા છે. એ આખું ભારત જાણે છે, સૌ જાણે છે. અને ભારતની અંદર નાના મોટા ઉદ્યોગપતિઓ છે અને એ લોકો પણ નિકાસ કરે છે અને ભારતને નફો થાય છે. અરે એ નહીં, કૃષિ ઉત્પાદનમાંથી પણ ભારતને નફો થાય છે. ભારતમાં માનનીય યશવંતભાઈ સિંહા, જેઓ અગાઉ વિદેશ પ્રધાન હતા અને નાણાં પ્રધાન પણ હતા, એક મુલાકાતમાં જણાવેલ કે સરકાર સેબીના ચેરપર્સન માધવી પુરી બુચને ડિસમિસ કરી શકે છે. સૌ જાણે છે કે માધવી પુરી બુચ અને અદાણી સાથે કેવા નાણાકીય સંબંધો છે. અદાણીએ જ તેમને આ સ્થાને બેસાડે છે. વિનોદ અદાણી એટલે કે આ ગૌતમ અદાણી, જે આપણે કહીએ છીએ અદાણી અદાણી, એ નામ ગૌતમ અદાણી, એ માધવીપુરી બુચના પતિ સાથે પણ સારા સંબંધો ધરાવે છે. અને અદાણી જે તેમને આ સ્થાને બેસે, તેમણે ચેરપર્સન થતાં પોતા આ અદાણી માધવીપુરી બુચ એણે આ અદાણી સાહેબના અનેક ફંડો છે, એ અનેક ફંડોની અંદર એનું પોતાનું રોકાણ પણ છે, પોતે પોતાનું અંગત રોકાણ. અને એ ચેરપર્સન થતાં એમણે એ રોકાણ એના પતિના નામે ચડાવી દીધેલ છે. ભાજપના સાંસદો પણ જાણે છે, તેમજ હરિયાણા, ઝારખંડ અને ભાજપ અને મહારાષ્ટ્રના ભાજપના લોકો પણ જાણે છે કે આ બધી ચાલે છે કે એનું પોતાના પતિના નામે હોય એ વસ્તુ તો એ બહાર પોતે લાવત નહીં, નેચરલી કુદરતી છે. મોદી આ લોકો આમ આ લોકો એમ પણ કહે છે કે મોદી પ્રચાર માટે આવશે તો જે મત મળતા હશે તે પણ નહીં મળે. અને ખાસ કરીને ચાણક્ય કહેવાતા ચાણક્ય અમિતભાઈ શાહ મહારાષ્ટ્રમાં શરદ પવારજી તથા ઉદ્ધવ ઠાકરે સામે જે શબ્દો બોલ્યા તેનાથી ત્યાંના લોકોની લાગણી દુઃખ પહોંચ્યું છે, ઘવાય છે. શરદ પવારનું મહારાષ્ટ્રમાં નામ છે, તેમને સૌ માનથી જુએ છે. ઉદ્ધવ ઠાકરે એ બાલા સાહેબના પુત્ર છે અને તેમનું પણ માન છે. ઝારખંડમાં હેમંત સોરેન મુખ્યમંત્રી હતા, પણ એમને એક વખત જેલ ભેગા કરી દીધા.
જેલમાં પાંચ મહિના રહ્યા અને કોર્ટે કહ્યું, નામદાર કોર્ટે, કે ભાઈ સ્વામી હેમંત સોરેન સામે તો કોઈ પ્રથમ દર્શનીય પુરાવો પણ નથી. એ આ જે બનાવ બન્યો છે જમીનનો, એના પછી તો એ પાંચ વર્ષ બાદ એમનો જન્મ થયો છે, એ કેવી રીતે એમનો એની અંદર સંડોવાયેલા હોય? પ્રથમ દર્શનીય પુરાવો પણ નથી, એમ કહીને છોડી મૂક્યા. આ બધી બાબતોથી પ્રજા વાકેફ છે. હરિયાણા માટે તો કશું કહેવા જેવું નથી. દિલ્હીની ત્રણેય બાજુ હરિયાણા, એક બાજુ ઉત્તર પ્રદેશ તરફ જવાનો રસ્તો, બાકી ત્રણેય બાજુ હરિયાણા. અને કિસાન આંદોલનમાં તેઓએ ખૂબ સહન કરેલ છે. અને હમણાં વિન ફોગટ કુસ્તીબાજનું ફક્ત સો ગ્રામ વજન માટે એને ડિસ્કોલિફાય કરી દીધી. આમાં કોનો કોનો હાથ છે એ બધા જાણે છે. હરિયાણાની પ્રજા તો બહુ સારી રીતે જાણે છે. અને હવે તો વિનેશ ફોગટ ત્યાં આગળ ગયા પછી બધી રજૂઆત કરશે લોકો આગળ કે આમાં કોનો હાથ છે. ભારતના મોદી સાહેબના સંરક્ષણ જે સરકાર હતી, ભારતના મોદી સાહેબની જે સરકાર હતી એમાં સંરક્ષણ મંત્રી તરીકે આપણા રાજનાથસિંહ હતા. એમને તો પશ્ચાત ભૂમિકામાં મૂકી દીધેલા. મોદી સાહેબ કહે છે, મોદી સાહેબ કે રાજનાથસિંહને જાઓ પેરિસ અને રાફેલના પૈડા ઉપર શ્રીફળ વધેરી અને આ સિવાય કોઈ ફોટો દેખાણો, રાજનાથસિંહનો ફોટો દેખાણો નથી. સરહદના સોદા હોય કે યુવાનોને મિલિટરીની અંદર યુનિફોર્મમાં મળવાનું હોય ત્યારે મોદી સાહેબનો એકલાનો જ ફોટો હોય. આમ રાજનાથસિંહને બોલતા બંધ કરી દીધેલા શરૂઆતથી જ, કારણ કે પહેલાં હોમ મિનિસ્ટર હતા અને હોમ મિનિસ્ટર તરીકે સંરક્ષણમાં મૂક્યા અને એમ હોમ મિનિસ્ટર તરીકે આ અમિતભાઈ શાહને મૂક્યા, ત્યારથી જ એમનું મગજ ઘવાયેલું હતું. હવે મોદી સાહેબને એવા સમાચાર મળ્યા છે કે હવે મોદી સાહેબને એમના માણસો જ દૂર કરી રહ્યા છે. આરએસએસ અને ભાજપની ઉચ્ચ સ્તરીય કંઈ મિટિંગ મળી હતી અને એની અંદર મોદી સાહેબની બાદબાકી થઈ અને એમાં અમિત શાહે ભાગવતજીને વિનંતી કરી કે મોદી સાહેબને બોલાવો, મોદી સાહેબને બોલાવો. નહીં, આ શા માટે મિટિંગ મળી હતી કે ભાઈ હવે નડ્ડાનો સમય, ભાજપના રાષ્ટ્રીય પ્રમુખનો સમય પૂરો થયો છે અને નવા પ્રમુખ મૂકવાના છે, તો નવા પ્રમુખ મૂકવાની સત્તા હવે આરએસએસને છે. આ મોદી સાહેબ ગમે તેને એ ભાઈ આઈ પ્રમુખ તરીકે બેસી જાય એવું નહીં ચાલે.
આ બનાવના પડઘા ભાજપના સાંસદો તેમજ વિધાનસભાના સભ્યો અને પ્રદેશ સમિતિના કાર્યકર્તાઓ ઉપર પડે એ સ્વાભાવિક છે. મોદીજી કદાચ આજે એમનું એ ખરેખર તો અપમાન જ કહેવાય, મોદીજી કદાચ આ બાબતમાં ઘરી જાય કે પછી નાગપુર જઈ ભાગવતજીની આરતી ઉતારવાનો પ્રયત્ન કરે અથવા તો પછી આરએસએસ સામે બગાવત કરે. આ વિકલ્પો છે એમની પાસે. એ જોવાનું રહ્યું કે હવે શું કરશે મોદી સાહેબ. પશ્ચિમ બંગાળથી ના મુખ્યમંત્રી મમતાજીએ તો ખેલો કર્યો, શત્રુઘ્ન સિંહાને કંઈ સૂચના આપી અને શત્રુઘ્ન સિંહા બિહાર આવ્યા. આવ્યા આમ તો બિહારી જ છે, એને આવવાનું હોય જ નહીં શું. અને જે લોકો ખામોશ હતા એને બોલતા કર્યા. અને નીતિશજીએ એનડીએ સાથે છેડો ફાડી અને ઇન્ડિયા સાથે જોડાય એવી સમાચાર થયા છે. સરકાર જ્યારે બે બગલમાં બે બગલમાં કાખઘોડીઓ સાથે ચાલતી હોય ત્યારે સત્તા પલટાની ગંધ સરકારના કર્મચારીઓ અને અધિકારીઓને આવી જાય છે. તે કોઈ તે પૈકી કોઈ બીજા પક્ષની સરકારમાં કોઈ બીજા પક્ષની વિચારધારાવાળો માણસ હોય, બધા કંઈ બધા મોદીના વિચારધારાવાળા માણસો ના હોય, શું એણે ભવિષ્યમાં આપણને લાભ થશે એવી માનસિકતાથી અથવા તો મેળવવા માગતા હોય તો એનાથી વાત થોડી કહી પણ દે, સ્વાભાવિક છે કે રાહુલજીને રાત્રે સ્વપ્ન નહોતું આવ્યું કે સમાચાર, પણ સમાચાર મળ્યા કે ઈડીની રેડ પાડવાની છે તમારા ઉપર, અને રાહુલજીએ તે સમાચાર વહેતા કર્યા. એટલું જ નહીં પણ અમિતભાઈ શાહના ઈડી જે છે ને એ અમિતભાઈ શાહના અંકુશમાં છે, ત્યારે અમિતભાઈના હુકમનો અમલ કરવાનું પણ ઈડીવાળા હવે બાના હોતા હોય છે.
કારણ કે એ લોકોનું શું થયું છે કે જે હેમંત સોરેનને પકડ્યો એ તો છૂટી ગયો પ્રથમ દર્શે, પણ જે કોર્ટે ટીકા કરી કે ફટકાર મળ્યો એ કોને મળ્યો? અધિકારીઓને મળ્યો, એ કે ગૃહપ્રધાનને મળ્યો. એટલે એ લોકો બીવે છે, બહાના હોતો છે તમને આમાંથી ફરીથી ફટકાર મળશે તો અમે ઘર બેસી જઈશું. એટલે આ બધી વસ્તુઓ સાચવવા જેવી છે. અદાણીની બાબતમાં રાહુલજીએ એકવીસમી ઓગસ્ટ સુધી સરકારને અલ્ટિમેટમ આપ્યું છે કે એકવીસમી સુધીની અંદર તમે જે તે હોય નિર્ણય લઈ લો. પછી બાવીસમી સારી મારી છે, બાવીસમીથી લોક આંદોલન કરે છે. અને લોક આંદોલન જો કદાચ કરશે તો એનાથી નુકસાન કોનું થવાનું છે? નુકસાન મોટામાં મોટું મોદી અને શાહના, ભાજપના. અને આ પેટા ચૂંટણીઓ અને ઝારખંડમાં અને હરિયાણા અને મહારાષ્ટ્રમાં જે ચૂંટણીઓ છે એમાં થવાનો છે. એ મોદીએ સમજી જવું જોઈએ તો ભાઈ આનાથી તો ભાજપનો નખો જ નીકળી જાય છે, ભાજપનો ધબડકો થઈ જશે. મોદી સાહેબ, મારે એક વડીલ તરીકે કે તમે વડનગરના છો અને વડનગર એ મારા પૂર્વજોનું ગામ છે, એટલે હું કહું છું કે આપ આપના સાંસદોને પૂછી જુઓ કે ભાઈ અદાણી બાબતમાં શું કરવું, તો પચાસ ટકા લોકો એમ કહેશે કે અદાણી બાબતમાં તપાસ થવી જોઈએ. અને જો એમના નામ લીધા વગર ગુપ્ત રીતે ગુપ્ત રીતે એમના અભિપ્રાય લેવામાં આવે તો એંશીથી નેવું ટકા સાંસદો એમ કહેશે કે આ અદાણી સામે તપાસ થવી જોઈએ. આ તો બધા કેમ કહે છે કે તમે કહો છો એટલે કહે છે, બાકી સાંસદો બી ડફોર નથી, મૂરખ નથી, બધા ઘેટા નથી કે બધા તમારા પાછળ પાછળ હેડે જાય. અંદર એમને પણ પણ બુદ્ધિ છે. એટલે એમાંથી એંશીથી નેવું ટકા માણસો એવા નીકળશે કે જે કહેશે કે અદાણી સામે તપાસ થવી જોઈએ. અદાણી એમનો પણ કંઈ સગોવાલો નથી કે અદાણી એમના ઘરમાં નાખી દે નથી થતો. માટે આપ છોકરામાં અપજસ લો છો શું? અને આનાથી તો ભાજપને નુકસાન થઈ રહ્યું છે. આટલું મારે આપને કહેવાનું છે અને એ માનો તો ઠીક છે.